રૂટનોટ નેમાટોડ નામક નાના કીડા જમીનની અંદર જ રહે છે અને એમના લાર્વા ઝાડના મૂળિયા પર હુમલો કરે છે. નેમાટોડ મૂળની અંદર જઈને ઈંડા આપે છે અને મૂળને ઓગાળી નાખે છે. એ મૂળમાંથી પાણી અને પોષક તત્વોને ખલાસ કરી નાખે છે. એનાથી ગ્રસ્ત ઝાડ વિકાસ નથી પામતા. ખેડૂત નેમાટોડ ઇન્ફેક્શનના લક્ષણોને ઓળખી નથી શકતા અને તેમને આ ફૂગ લાગવું કે પોષક તત્વોની ખામી કે ઝાડની શારીરિક બનાવટમાં ખામી લાગે છે. પોલીહાઉસની બાબતમાં નેમાટોડની સમસ્યા હજી વધુ છે, કેમ કે ત્યાંની પરિસ્થિતિઓ નેમાટોડના વિકાસ માટે સૌથી અનુકૂળ છે. એટલે ખેડૂત માટે પાકની સુરક્ષા કરવું બહુ મુશ્કેલ થઈ જાય છે. ક્યારેક ક્યારેક એમને પાકને મૂળથી ઉખેડવા માટે મજબૂર થવું પડે છે. નેમાટોડ સમસ્યાને કારણે એમને ભારે નુકસાનનો સામનો કરવો પડે છે. રજૂ છે નેમાટોડ નિયંત્રણ માટે એક ક્રાંતિકારી ઉપાય. બાયર પ્રસ્તુત કરે છે વેલમ પ્રાઈમ, એક ટેકનોલોજીકલી એડવાન્સ્ડ નેમાટીસાઇડ. બાયરનું વેલમ પ્રાઈમ, બનો ક્રાંતિનો હિસ્સો.